નમસ્તે ગુજરાતી મિત્રો, ખેડૂત આઈ પોર્ટલ ઉપર આપણે ઘણી બધી યોજનાઓ એક એપ્રિલથી ચાલુ થવાની હતી, એ હજી સુધી કેમ નથી થઈ? એક એપ્રિલથી બાગાયતી પાક યોજનાઓ ઘણી બધી ચાલુ થવાની હતી, એ હજી સુધી નથી થઈ. એનું મુખ્ય કારણ એ છે મિત્રો કે ખેડૂત આઈ પોર્ટલ ટુ પોઈન્ટ ઝીરોનું નવું વર્ઝન સરકારશ્રી દ્વારા લોન્ચ કરવામાં આવશે, એટલે કે વેબસાઇટ આખી મેન્ટેનન્સ ઉપર છે, ત્યારબાદ જ આ દરેક પ્રકારની યોજનાઓ એટલે કે ખેતીવાડીની યોજનાઓ, પશુપાલનની યોજનાઓ, બાગાયતીની યોજનાઓ, મત્સ્યપાલનની યોજનાઓની શરૂઆત થશે. અત્યારે મિત્રો આપણે ગૂગલ ક્રોમ બ્રાઉઝરમાં આપણે ખેડૂત આઈ પોર્ટલને ઓપન કરીએ તો આપણને એક પ્રકારની એરર જોવા મળે છે. આ એરર મિત્રો એટલા માટે જોવા મળે છે કારણ કે સરકારશ્રી દ્વારા આ પોર્ટલનું નવું વર્ઝન લોન્ચ કરવામાં આવશે અને મિત્રો ત્યારબાદ જ આ પોર્ટલ ઉપર વિવિધ પ્રકારની યોજનાઓની શરૂઆત ફરીથી થશે. અત્યારે મિત્રો not found નામની એરર જોવા મળે છે, એટલે કે વેબસાઇટ એટલે કે આ પોર્ટલ હાલ મોજૂદ નથી. સરકારશ્રી દ્વારા આ પોર્ટલનું નવું વર્ઝન બહાર પાડવામાં આવશે ત્યારબાદ જ આ પોર્ટલ ચાલુ થશે અને પોર્ટલ પર વિવિધ પ્રકારની યોજનાઓ ફરીથી ચાલુ થઈ જશે. સરકારશ્રી દ્વારા ઘણું બધું કાર્ય આ પોર્ટલનું પૂર્ણ થઈ ગયેલું છે, એટલે ટૂંક સમયમાં જ આ પોર્ટલ ફરીથી ચાલુ કરી દેવામાં આવશે. પોર્ટલ ચાલુ થવા માટેની કોઈ હજી સુધી સરકાર દ્વારા કોઈ ફિક્સ તારીખ તો જાહેર નથી કરવામાં આવેલી, પરંતુ જો જાહેર થશે તો અમે આપને વિડીયો દ્વારા જણાવશું. પરંતુ આપણે એવું અનુમાન મિત્રો લગાવી શકીએ કે આ એપ્રિલ મહિના સુધીમાં આ પોર્ટલ ફરીથી ચાલુ થઈ જશે અને વિવિધ પ્રકારની યોજનાઓ પણ ફરીથી ચાલુ થઈ જશે. માહિતી ઉપયોગી હોય તો મિત્રો વિડીયોને લાઇક કરી દેજો અને જો આપ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરવાનું ના ભૂલતા. આપણે આવી જ રીતે વિવિધ પ્રકારની ખેડૂતને લગતી યોજનાઓ તેમજ સરકારશ્રીની યોજનાઓ અને વિવિધ પ્રકારની વગેરે યોજનાઓના વિડીયોઝ બનાવતા હોઈએ.